નમસ્કાર દર્શક મિત્રો, આ તમે જે દ્રશ્યો જોયા તે થરાદથી સામે આવ્યા છે. ભારતીય રાષ્ટ્રીય કોંગ્રેસ દ્વારા થોડાક સમય અગાઉ ખેડૂત અધિકાર રેલીનું આયોજન કરવામાં આવ્યું હતું. કેમ કે જે છે સપ્ટેમ્બરની શરૂઆતમાં જે વાવ થરાદ અને ધરણીધર તાલુકાના જે અતિવૃષ્ટિ થઈ હતી અને પૂરના કારણે જે ખેડૂતોના પાકને નુકસાન થયું હતું, તેમાં એક મહિના કરતા વધારેનો સમય થઈ ગયો હોવા છતાં ખેડૂતોને સરકાર દ્વારા કોઈ સહાયની જાહેરાત કરવામાં નથી આવી. સાથે જ જે કેશડોલની જે તે વખતે વહેંચણી કરવામાં આવી હતી તેમાં પણ ખૂબ મોટા પાયે અન્યાય થયો હતો. તો હવે સરકારની તરફથી આ જે ગેરરીતિઓના વિરુદ્ધમાં હવે થરાદ ખાતે કોંગ્રેસ દ્વારા એક ખેડૂત અધિકાર રેલીનું આયોજન કરવામાં આવ્યું હતું અને વાવ થરાદ જિલ્લાના ડીડીઓ શ્રીને એક કોંગ્રેસ નેતા ગુલાબસિંહ રાજપૂતના નેતૃત્વમાં એક આવેદનપત્ર આપવામાં આવ્યું છે અને તેમના દ્વારા કહેવામાં આવ્યું છે કે જો આગામી સમયમાં તાત્કાલિક ધોરણે સરકાર દ્વારા સહાય જાહેર કરવામાં નહીં આવે તો હજુ વધારે ઉગ્ર આંદોલન કરવામાં આવશે. તો આવો નજર કરીએ દ્રશ્યો પર કે જે થરાદથી સામે આવ્યા છે.
ખેડૂત અપના હક માંગતે, ખેડૂત અપના હક માંગતે. જય જવાન, જય જવાન, જય જવાન, જય જવાન. ખેડૂત અપના હક માંગતે, ખેડૂત અપના હક માંગતે, ખેડૂત અપના હક માંગતે, ખેડૂત અપના હક માંગતે, ખેડૂત અપના હક માંગતે. જય જવાન, જય જવાન, જય જવાન, જય કિસાન, જય કિસાન. ખેડૂતો કે નામ પે સરકાર જાગો, સરકાર જાગો, સરકાર જાગો, સરકાર જાગો, સરકાર જાગો, સરકાર જાગો.
नहीं किसी से भीख मांगते, नहीं किसी से भीख मांगते, नहीं किसी से भीख मांगते, नहीं किसी से ભીખ માંગતે। જય જવાન, જય કિસાન, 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 જય કિસાન, જય જવાન, જય કિસાન, જય જવાન, જય કિસાન. ખેડૂતોને ન્યાય આપો.
ધીમે ધીમે ધીમે.
नहीं चलेगी, नहीं चलेगी।
સમાચારોમાં અત્યારે બસ આટલું. જોતા રહો JAMAWAT. જો તમે અમને યુટ્યુબ પર જોઈ રહ્યા તો સબસ્ક્રાઇબ કરો, જો તમે અમને ઇન્સ્ટાગ્રામ અને ફેસબુક પર જોઈ રહ્યા હો તો ફોલો કરો. સાથે જ અમારી વોટ્સએપ ચેનલ આવી ગઈ છે, જોઈન કરવાનું ના ભૂલતા. નમસ્કાર.